દાહોદ એલસીબીની ટીમે રાજ્યભરના અલગ અલગ જિલ્લામાં ઘરફોડ ચોરીને અંજામ આપનાર કલિયાવાડ ગેંગના પાંચ આરોપીને ઝડપી પાડી એકસો ચાર ઘરફોડ ચોરીના ભેદ ઉકેલ્યા છે. દાહોદ જિલ્લાના સંજેલી ખાતે થોડા દિવસો અગાઉ એક સાથે સાત જેટલા મકાનમાં ઘરફોડ ચોરીની ઘટનાને પગલે પોલીસે એક આરોપીની ધરપકડ કરી હતી, જે તપાસમાં દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાની કલિયાવાડ ગેંગ સામે હોવાનું સામે આવતા પોલીસે આ ગેંગને ઝડપી પાડવા માટે ટેકનિકલ એનાલિસિસ તેમજ બાતમીદારોના આધારે શોધખોળ હાથ ધરી હતી. જે દરમિયાન દાહોદ એલસીબીની બાતમી મળી હતી કે આ ગેંગના માણસો રાજસ્થાન તરફથી ગુજરાતમાં આવવાના હોવાની બાતમીના આધારે એલસીબીની ટીમ ઝાલોદના ઘાવડિયા ચેકપોસ્ટ ખાતે વોચમાં ગોઠવાઈ ગઈ હતી, જ્યાં પેસેન્જર વાહનોની ચેકિંગ કરતા શંકાસ્પદ પાંચેય ઇસમો મળી આવતા કોર્ડન કરી ઝડપી પાડવામાં આવ્યા હતા અને અંગ ઝડતી દરમિયાન પાંચ લાખ બાસઠ હજારની કિંમતના ચોરીના સોનાના દાગીના અને ચાંદીના દાગીના મળી આવ્યા હતા. ઉપરોક્ત આરોપીઓ ગુજરાતના અલગ અલગ જિલ્લાના ચોત્રીસ જેટલા ઘરફોડ ચોરીના ગુનામાં વોન્ટેડ હતા. જ્યારે પોલીસ તપાસ દરમિયાન દાહોદ જિલ્લા તેમજ રાજ્યના અલગ અલગ જિલ્લામાં તેમજ આંતરરાજ્ય એમ કુલ સિત્તેર જેટલી ઘરફોડ ચોરીની કબૂલાત કરી હતી. આમ કુલ એકસો ચાર ઘરફોડ ચોરીમાં સંડોવાયેલા ગેંગના મુખ્ય આરોપી ઉપર રૂપિયા દસ હજારનું ઇનામ પણ જાહેર હતું. તેવા ઇનામી આરોપી સહિત પાંચની ઝડપી પાડવામાં દાહોદ એલસીબીને સફળતા મળી છે.
પરસુ ભીલાભાઈ બિલવાલ કણઝરનો વતની છે, કાળુ પારસિંગ બિલવાળ કણઝર, પ્રતિક ઉર્ફે પરથી કલાભાઈ બિલવાલ કણઝર અને કાળુ જોરસિંગ રાઠોડ કાલિયાવાડ. આમ પાંચે પાંચ આરોપીઓ આ ગેંગના જે સંડોવાયેલા હતા એ પાંચે પાંચની ધરપકડ કરવામાં દાહોદ જિલ્લા એલસીબી પીઆઈ ડિંડોરને સફળતા મળેલી છે. આરોપીઓ પાસેથી જ્યારે અટક કરવામાં આવ્યા ત્યારે એમની પાસેથી ચોરીના સાધનો અને એ ઉપરાંત છેલ્લી ચોરી કરેલા મુદ્દામાલ પૈકી પાંચ લાખ બાસઠ હજાર આઠ એંસી રૂપિયાનો મુદ્દામાલ આરોપીઓ પાસેથી બરામદ થયો છે.